વિપિન ફિરત દો ભાયા, કબહુ જોગ વિલોક તન સોરે, દેખે પ્રગટ વિરહ દુઃખ તોરે. રઘુનાથજી મનુષ્યોની જેમ વિરહથી વ્યાકુળ છે. બંને ભાઈ વનમાં સીતાજીને શોધતા ફરે છે અને જેમને કદી કોઈ સંજોગો વિજોગો નથી તેમનામાં પ્રત્યક્ષ વિરહનું દુઃખ જોવામાં આવ્યું છે. અતિ વિચિત્ર રઘુપતિ ચરિત્ર જાને હું પરમ સુજાન, જે મતિ મંદ વિમોહ વશ હૃદય ધરે કસુઆન. સિયાવર રામચંદ્ર કી. રઘુનાથજીનું ચરિત્ર ઘણું જ વિચિત્ર છે. પરમ જ્ઞાનીજનો એને જાણે છે. જેઓ મંદ બુદ્ધિ છે તેઓ જ આ વિશેષ રૂપે મોહના વશ થઈ ગયા છે. હૃદયમાં કંઈક જુદી વાત સમજીને બેઠો છે. શંભુ સમય તે રામ હિ દેખા, ઉપજાઈએ અતિ હરખ વિશેષા. ભરિલોચન છબી સિંધુ નિહારી, ઉસ્મય જાણકીને ચિન સારી. શિવજીએ એ જ અવસરે રામજીને જોયા અને એમના હૃદયમાં ઘણો જ મોટો આનંદ થયો અને શોભાના સમુદ્ર રામચંદ્રજીને હૃદયમાં શિવજીને જોઈ રામચંદ્રજીને શિવજીએ નેત્રો ભરીને નિહાળ્યા, પરંતુ અવસર યોગ્ય ન જાણી પરિચય ન કર્યો. જય સચ્ચિદાનંદ જગયતિ પાવન, અસ કહી ચલે મનોજન સાવન. ચલે જાત શિવ સતી સમેતા, પુનિ પુનિ પુલકિત કૃપાઉ નિકેતા. જગતનું પવિત્ર કરનારા સચ્ચિદાનંદનો જય હો એમ કહી કામદેવનો નાશ કરનારા શિવજી ચાલી નીકળ્યા. કૃપાના નિદાન શિવજી વારંવાર આનંદથી પુલકિત થઈ ગયા. સતીજીની સાથે ચાલ્યા જતા હતા. સતીજીએ શંકરજીની એવી દશા જોઈ એમના મનમાં મોટો સંશય ઉત્પન્ન થયો છે. હવે એમને ભગવતીને એવો સંશય કેમ થયો?
હા.
એમને એમ થયું કે તમને આખું દુનિયા નમે છે, તમે દેવોના દેવ છો, તો તમે જય સચ્ચિદાનંદ એમ કેમ કીધું?
હા.
એ શું હતું એમ? એ કોણ છે? હવે એને મારે પરીક્ષા કરવી છે.
હા. ભગવાનની પરીક્ષા કરે છે સતી પાર્વતી જાય.
સતીસો દશા શંભુ કે દેખી, પુર ઉપજા સંતેશ વિશેષી. શંકર જગત બંધ જગદીશા, સુર નર મુનિ સબ નાવત શીશા. સતીજીએ શંકરજીની એવી દશા જોઈ કે એમના મનમાં મોટો સંશય ઉત્પન્ન થઈ ગયો અને તેઓ મનોમન કહેવા લાગ્યા કે શંકરજીની આખું જગત વંદના કરે છે, જગતના ઈશ્વર છે, દેવતા મનુષ્ય મુનિ એમને શીશ નમાવે છે, તેઓ એક રાજપુત્ર ને સચ્ચિદાનંદ પરમધામ કહી ને પ્રણામ કેમ કર્યા? એમની શોભા જોઈ એવું આવા પ્રેમમગ્ન થઈ ગયા. અત્યાર સુધી એમના હૃદયમાં પ્રીતિ રોકવા છતાં રોકાતું નથી.
હા.
બ્રહ્મ જો વ્યાપક નિરજય જ અકલ નિતંભેદ, શોકીય દેહી દરી સહી નર જહિ જાનત ભેદ.
સિયાવર રામચંદ્ર કી જય.
સિયાવર રામચંદ્ર કી જય. જે બ્રહ્મ સર્વવ્યાપક, માયા રહિત, અજન્મા, અગોચર, ઈચ્છા રહિત, વેદ સહિત છે અને જેને વેદ પણ નેતિ વેદ પણ નથી ઓળખતા, શું દેહ ધારણ કરી મનુષ્ય બની શકે? દેવતાઓના હિત માટે મનુષ્ય શરીર ધારણ કરનારા વિષ્ણુ ભગવાન છે, પણ શિવજીની જેમ જ સર્વજ્ઞ છે, તેઓ જ્ઞાનના ભંડાર છે. લક્ષ્મીપતિ, અસુરોના શત્રુ ભગવાન વિષ્ણુ શું અજ્ઞાનીની જેમ સ્ત્રીને આવી રીતે શોધવા નીકળે?
હમ.
એમ સતી આવો ભ્રમ કરે છે.
હા.
શંભુ ગિરા પુનિ મૃષા ન હોય, શિવ સર્વજ્ઞ જાન સબ કોઈ. અસ સંશય મન ભયઉ અપારા, હોય ન હૃદય પ્રબોધ પ્રચારા. વળી શિવજીના વચન પણ ખોટા નથી હોતા, ન થઈ શકે.
હમ.
અને આવો જ કંઈ પણ સર્વ કંઈ જાણે છે શિવજી અને સર્વજ્ઞ છે. સતીના મનમાં આ જ રીતે અપાર સંશય ઊભો થયો છે. કંઈ પણ રીતે તેમના હૃદયમાં જ્ઞાનનો પ્રાદુર્ભાવ નહોતો. અને જો કે ભવાનીજીએ પ્રગટ કશું ન કહ્યું, પરંતુ અંતર્યામી શિવજી બધું જાણી ગયા.
હમ.
તેઓ બોલ્યા, સતી સાંભળો, તમારો સ્ત્રી સ્વભાવ છે, આવો સંશય મનમાં ક્યારે ન રાખો.
હા.
અને જેમની કથાનું ગાન અગસ્ત્ય ઋષિએ કર્યું છે, જેમની ભક્તિ મેં મુનિને સંભળાવી છે, તે મારા ઈષ્ટદેવ રઘુનાથજી છે, જેમની સેવા જ્ઞાની મુનિઓ કાયમ કર્યા કરે છે.
હમ.
મુનિ ધીર જોગી સિદ્ધ સંત વિમલ મને જેહી ગાવહી, કહીને તે નિગમ પુરાણ યગમ જાસુ કીર્તિ ગાવહી. તોય રામ વ્યાપક બ્રહ્મ ભુવન નિકાય પતિ માયા ધણી, અવતરણ અપને ભક્ત હિત નિજ મંત્ર મંત્ર નિત રઘુકુલ મણિ. જ્ઞાની, મુનિ, યોગી અને સિદ્ધ નિરંતર નિર્મળ ચિત્તથી જેમનું ધ્યાન કરે છે, વેદ પુરાણ અને શાસ્ત્ર નેતિ નેતિ કહી જેમની કીર્તિ ગાય છે, તે જ સર્વવ્યાપક સમસ્ત બ્રહ્માંડોના સ્વામી માયાપતિ નિત્ય પરમ સ્વતંત્ર બ્રહ્મ સ્વરૂપે ભગવાન રામજીએ પોતાના ભક્તોના હિત માટે પોતાની ઈચ્છાથી રઘુકુળ મણિ અવતાર લીધો છે. સો ઘન ઉર ઉપદેશ યદ્યપि કહો શિવાવર બાહુ, બોલે વિષમ મહેશ હરિમાયા અનુકૂળ. સિયાવર રામચંદ્ર કી જય. જો કે શિવજીએ ઘણીવાર સમજાવ્યા છતાં સતીજી હૃદયમાં એમનો ઉપદેશ ન ઉતર્યો. ત્યારે મહાદેવજીએ મનમાં ભગવાનની માયાનું બળ જાણી મલકાતા મલકાતા બોલ્યા, જો તુમારે મન અતિ સંદેહા તો કિન જાઓ પરીક્ષા લે, તબ લગી બેઠે અહે વટ સાયા, જબ લગે તુમ એસે મોહિ પાયા.
હા. પરીક્ષા લેવા જાય. હા.
તમારા મનમાં જો કે મોટો સંશય હોય તો તમે ત્યાં જઈ અને પરીક્ષા કેમ નથી લેતા?
હા, તો જાઓ પરીક્ષા લો. હા.
જાઓ, ત્યાં સુધી હું મારી પાસે તમે જ્યાં સુધી તમે મારી પાસે પાછા ફરશો ત્યાં સુધી હું વડની છાયામાં બેઠો છું. જૈસે જાય મોહ બ્રહ્મ ભારી, કરે હું સુજતન વિવેક વિચારી. ચલે સતી શિવ યાય સુપાહી, કરો વિચાર કરો કા ભાઈ. જે રીતે તમારો આ અજ્ઞાનજનિત મોટો ભ્રમ દૂર થઈ જાય, સારી રીતે વિવેક દ્વારા સમજી વિચારી અને તમે એ જ રીતે કરજો.
હા.
શિવજીની આજ્ઞા મેળવી સતી ચાલ્યા. મનમાં વિચારવા લાગ્યા, શું કરું, કેવી રીતે પરીક્ષા લઉં? યહ શંભુ યસ મન અનુમાના, દક્ષ સુતા કસું નહીં કલ્યાણ.
હમ.
મારે હું કહા સંશય જાહી, વિધિ વિપરીત ભલાઈ ન કોહી. આ બાજુ શિવજીએ મનમાં એવું અનુમાન કર્યું કે દક્ષ કન્યા સતીનું આમાં કલ્યાણ નથી. જ્યારે મારા સમજાવવા છતાં એમનો સંશય દૂર નથી થતો, ત્યારે જણાય છે કે વિધાતા પ્રતિકૂળ છે, હવે સતીનું કુશળ નથી.
હા.
આપણને એમ કે ઘરમાં કોઈ આપણે કોઈ તકલીફ જેવું હોય ને આપણને ઘરના કોઈ સમજાવતો ને આપણે સમજતા ના હોઈએ ને, તો એટલે આપણું એમાં કુશળ ના હોય.
હમ. હા. હા. સાચી વાત. ના હોય એમ ના સમજાવતા ના ભાન ના હોય ને તેમ ના.
હોય હોય સોય જો રામ રુચિ રાખા, કો કરી તર્ક બઢે ઉર નાખા.
પણ સમજાવે, સમજણ ના આવે.
અસ કહી લગે જપન હરિનામા, ગઈ સતી જહાં પ્રભુ સુખધામ. જે કંઈ રામે રચી રાખ્યું હશે એ થશે. તર્ક કરી કોણ શાખા વિસ્તાર વધારે, મનમાં એમ કહી શિવજી ભગવાન હરિનું ધ્યાન જપવા લાગ્યા. સતીજી ત્યાં ગયા જ્યાં સુખના ધામ રામચંદ્રજી હતા. પુનિ પુનિ હૃદય વિચાર ધરી ધરી સીતા કર રૂપ, આગે હોય ચલે પંથ, તે જેહી આવત નર ભૂપ. સિયાવર રામચંદ્ર કી. સતી વારંવાર મનમાં વિચાર કરી સીતાજીનું રૂપ ધારણ કરી અને માર્ગ તરફ આગળ થઈ ચાલ્યા છે. માર્ગથી સીતાજીના વિચાર અનુસાર મનુષ્યોના રાજા રામચંદ્રજી આવી રહ્યા હતા અને સીતાજીના બનાવટી વેશને જોઈ લક્ષ્મણજી ચકિત થઈ ગયા. એમના હૃદયમાં મોટો ભ્રમ થઈ ગયો. તેઓ ઘણા ગંભીર થઈ ગયા, કઈ રહ્યા કહી ન શક્યા. ધીર બુદ્ધિ લક્ષ્મણજી રઘુનાથજીના પ્રભાવને જાણતા હતા. એમ કે એ તો બે ભાઈ ઓળખી ગયા હતા કે સીતાજી નથી.
હા. સીતાજી તો
સતી કપટ જાને સુર સ્વામી, સમદર્શી સબ અંતર્યામી.
કપટ
સુમરત જાય મિટે અજ્ઞાના, સોય સર્વજ્ઞ રામ ભગવાના. આ બધું જ જોનારા, સર્વના હૃદયનું જાણનારા દેવતાઓના સ્વામી રામચંદ્રજી સતીજીના કપટને જાણી ગયા. જેમના સ્મરણ માત્રથી અજ્ઞાનનો નાશ થઈ જાય છે તે જ સર્વજ્ઞ ભગવાન રામચંદ્રજી. સ્ત્રી સ્વભાવનો પ્રભાવ તો જુઓ કે ત્યાં સર્વજ્ઞ ભગવાનની સામે પણ સતીજી છુપાવવા માગે છે.
હમ.
પોતાની માયાના બળથી પ્રશંસા હૃદયમાં કરી રામચંદ્રજી હસીને કોમળ વાણીથી બોલ્યા, જોરી પાણી પ્રભુ કિન્હે પ્રણામા, પિતા સમેત લીને નિજ નામા.
કહે હું બહોરી કહા વૃષકેતુ, બિપિન અકેલી ફિરો વન માહી. પ્રથમ પ્રભુએ હાથ જોડી અને સતીજીને પ્રણામ કર્યા છે. પિતા સહિત પોતાનું નામ બતાવ્યું છે. પૂછ્યું, વૃષકેતુ શિવજી ગયા છે, આપ અહીં વનમાં એકલા શા માટે ફરી રહ્યા છો? રામચંદ્રજી રામ વચન મૃદુ ગૂઢ સુની ઉપજાતિ સંકોચ, સતી સભેત મહેશ કહી ચલે હૃદય બળ સોચુ સિયાવર રામચંદ્ર. રામચંદ્રજીના કોમળ અને ગૂઢ વચન સાંભળી સતીજીને ઘણો સંકોચ થયો છે. ડરતા ડરતા ચૂપચાપ શિવજીની પાસે આવ્યા છે. એમના હૃદયમાં મોટી ચિંતા ઉત્પન્ન થઈ છે. મેં શિવજી કા કહા ન માના, નિજ અજ્ઞાન રામ પર આના. જાય ઉતર યબ દેહું ભવાની, ઉરય ઉપજાતિ દારુણ દહા. મેં શિવજીનું કહેવું ન માન્યું, પોતાના અજ્ઞાનનો રામચંદ્રજી પર આરોપ મૂક્યો. હવે જઈ હું શિવજીને શું ઉત્તર આપીશ? આમ વિચારતા વિચારતા સતીજીના હૃદયમાં અત્યંત ભયાનક બળતરા ઉત્પન્ન થઈ છે. રામચંદ્રજીએ જાણી લીધું સતીજીને દુઃખ થયું છે. તેઓએ પોતાનો કંઈક પ્રભાવ પ્રગટ કર્યો, તેમને બતાવ્યો. સતીજીએ માર્ગમાં જતા જતા કૌતુક જોયું. રામચંદ્રજી, સીતાજી, લક્ષ્મણજી સહિત આગળ એમની આગળ આગળ જઈ રહ્યા છે. આ અવસરે સીતાજીને એટલા માટે દેખાડ્યા કે સતીજી રામચંદ્રજીના સચ્ચિદાનંદમય રૂપને જોઈ શકે. વિયોગ અને દુઃખની કલ્પના તેમને થઈ હતી તે દૂર થઈ જાય અને તેઓ પ્રકૃતસ્થ બને. ફિર ચિતવા પાસે પ્રભુ દેખા, સહિત બાંધુ સિયા સુંદર વેશા. જહ ચિતવે તહ પ્રભુ અસિન્ના, સેવક સિદ્ધ મુનિ પ્રવીણા. ત્યારે તેમણે પાછળ વળી અને જોયું તો ત્યાં ભાઈ લક્ષ્મણજી અને સીતાજી સાથે રામચંદ્રજી સુંદર વેશમાં જોવામાં આવ્યા. તેઓ જ્યાં જુએ છે તે એમને રામચંદ્રજી, સીતાજી બિરાજમાન દેખાય છે. ઉત્તમ ચતુર સિદ્ધ મુનીશ્વરો એમની સેવા કરી રહ્યા છે. કૃષ્ણ.